ગાંધીનગરમાં 29 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી વોટર એક્સપોનું આયોજન કરશે. વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગના સૌથી મોટા, વિશ્વસનીય અને સૌથી મોટા association Water Purification and Treatment Association of Gujarat 29 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે દક્ષિણ એશિયાના સૌથી મોટા વોટર એક્સપો વેપટેગ વોટર એક્સપો 2024ની આઠમી એડિશનનું આયોજન કરશે. આઠમી એડિશન એવા વાપટેગ વોટર એક્સપો 2024માં વોટર અને વેસ્ટ વોટર મેનેજમેન્ટ સેક્ટરમાં લેટેસ્ટ ટેકનોલોજી દર્શાવતી ભારત તથા આંતરરાષ્ટ્રીય સ્તરની અગ્રણી કંપનીઓ ભાગ લેશે. એક્સપો સમગ્ર ઉદ્યોગના લોકોને એકસાથે લાવશે અને બિઝનેસ ડેવલપમેન્ટ, નેટવર્ક શેર કરવા તથા નવીનતમ વોટર સોલ્યુશન્સ શોધવા માટેની અનોખી તક પૂરી પાડશે. વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગ માટે આ એક શ્રેષ્ઠ સ્થળ છે અને ભારતમાં વિશાળ વોટર પ્યુરિફિકેશન અને વોટર ટ્રીટમેન્ટ સેક્ટરમાં પ્રવેશવા માંગતા કંપનીઓ માટે પરફેક્ટ ડેસ્ટિનેશન છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ આશિત દોશી છે. હું પ્રેસિડેન્ટ, વેપટેગ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. મારા અહીંયા બધા મિત્રો છે, એ અલગ અલગ પોઝિશનમાં છે વેપટેગ એસોસિએશનમાં. વાપટેગ એ પાણીના ક્ષેત્રે સંકળાયેલી મોર દેન 1200 કંપનીઝનું સ્થપાયેલું, ગુજરાતની કંપનીઓનું સ્થપાયેલું એસોસિએશન છે, જેમાં અમે વોટર અને વેસ્ટ વોટરના પ્યોરિફિકેશનના ક્ષેત્રમાં અમે કામ કરીએ છીએ. આ એસોસિએશનની લગભગ આઠમું એક્સપો અમારે ગુજરાતમાં અત્યારે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે તારીખ 29 ફેબ્રુઆરી, 1લી અને 2જી માર્ચ, એ રીતે 3 દિવસ માટે અમારો એક બહુ જ મોટો એક્સપો થવા જઈ રહ્યો છે, જેમાં મોર દેન 10થી, સોરી, 12થી 15 હજાર વિઝિટર ઓલ ઓવર ઇન્ડિયા અને વર્લ્ડથી એ લોકો આવવાના છે, ઇન્વાઇટેડ છે. અને એ જ રીતે મોર દેન 160થી વધારે એક્ઝિબિટર, ઇન્ડિયા અને બહારના એક્ઝિબિટરો આવવાના છે. તો આપ સૌને અમારા તરફથી ભાવભર્યું નિમંત્રણ છે. કોઈ અમે ઇન્વિટેશન ફી રાખેલી નથી, તો જેને કોઈને બી ઇન્ટરેસ્ટ હોય તો they are welcome to visit this particular expo on 29 February, 1st and 2nd March at Mahatma Mandir.